નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપોર નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમારોહ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સાથે સેવા સેતુ કાર્યક્રમ સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો જનજાગૃતિ કેમ્પનું આયોજન નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નવસારી ખાતે વિકસિત સંકલ્પ યાત્રા અને સેવા સેતુના એક સહિયારો કાર્યક્રમ યોજાયો. આજે વિકસિત ભારત રથ સમગ્ર ગામોનો પ્રવાસ કરીને શહેરમાં પ્રવેશ્યો, એનો એક અદમ્ય આનંદ છે. ગરીબ અને છેવાડાની જનતાના દ્વારે સરકાર અને વહીવટી તંત્ર આવે એ બહુ મોટી વાત છે. છેવાડાનો માણસ, બાકી રહેલા લાભાર્થીઓ જે લાભથી વંચિત નહીં રહી જાય અને લાભોની સો ટકા આપૂર્તિ સાથે આ ગરીબ અને છેવાડાનો માણસ, જરૂરિયાતમંદ માણસ એના હકનો લાભ મેળવતો થાય એને માટે આ નવસારી શહેરમાં આજથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે. એનો મહત્તમ લોકો લાભ લે એવી આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
સાથે જ આ કાર્યક્રમની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
इसलिए નમસ્કાર. આજ રોજ જ્યારે લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં નવમા તબક્કામાં સેવા સેતુનો કાર્યક્રમ જ્યારે ચાલી રહ્યો છે, તેમાં ઉપસ્થિત રાકેશભાઈ ધારાસભ્યશ્રી, આપણા કલેક્ટર શ્રી અમિતભાઈ યાદવજી અને આપણા લાભાર્થીઓ. જ્યારે આટલો મોટો કાર્યક્રમ અહીંયા આપણે જવા થઈ રહ્યો છે, તેમાં આપણા સતત ચિંતિત કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છેવાડાના માનવી સુધીને લાભ મળે એવી સતત ચિંતા કરતા રહે છે અને એ લાભ આજે આખો દિવસ મળશે અને આખો દિવસ દરેક લાભાર્થીઓને હું વિનંતી કરું છું કે તે લાભ લઈ આવે. અને દરેક યોજનાઓ છે, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય પેન્શન, સરકારની આવાસ યોજના, એવા દરેક યોજનાઓ છે, તેનો આજે અહીંયાથી એક જ જગ્યાથી લાભ મળે એવી વિનંતી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ આ કાર્યક્રમની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર જયુ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શું જણાવ્યું હતું, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર એક સવારે પ્રોગ્રામ થયો, જેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો અને પદાધિકારીઓએ ભાગ લીધો હતો. અને આજે બપોર પછીનો જે કાર્યક્રમ હતો એ કબીલપોર ઝોન ઓફિસ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના નાગરિકોએ ભાગ લીધો અને સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો મહત્તમ નાગરિકો લાભ મેળવે અને પોતાના જીવનમાં પ્રગતિ કરે એ દિશામાં તમામને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
તો આ પ્રમાણે નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે આજ રોજ સેવા સેતુ કાર્યક્રમની સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પણ સ્વાગત અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના અગ્રણીઓ સહિત સ્ટાફ કામે જોતરાયું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.